ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં પ્રાસલી જિલ્લા પંચાયત સીટ વિસ્તાર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ભાજપના અનેક પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમમાં તાલાલા વિધાનસભાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, ઘંટિયા પ્રાચી ગ્રામ પંચાયતના પ્રતિનિધિ મહેન્દ્ર નાધેરા, બહાદુરસિંહ ગોહિલ, હમીર વાઢિયા, પ્રતાપભાઈ પરમાર, ભાવેશસિંહ ગોહિલ, બચુભાઈ મેર, જસુભાઈ મસરીભાઈ રાઠોડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભાજપના આગેવાનો અને કાર્યકરો વચ્ચે સંકલન અને સંગઠન મજબૂત બનાવવાના ઉદ્દેશ્ય સાથે વિચારોની આપલે કરવામાં આવી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન આગેવાનોએ આગામી ચૂંટણીઓ માટે કાર્યકરોને એકતાશીલ રહી સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે આહવાન પણ કર્યું હતું.
આજે આમ તો અમારી એક પ્રણાલિકા રહી છે પક્ષની કે દિવાળીના બેસતું વર્ષ ગયા પછી ના દિવસોમાં એક સ્નેહ મિલનના પ્રોગ્રામ રાખવાનો હોય છે. પહેલાં વિધાનસભા દીઠ સ્નેહ મિલન રાખવામાં આવતું હતું. આ વખતથી એની અંદર થોડોક ફેરફાર કરીને જિલ્લા પંચાયતની સીટ વાઇઝ સ્નેહ મિલન રાખવું એવું પક્ષે નક્કી કરેલું હતું. એના અનુસંધાને આજે પ્રાસલી સીટ અહીંયા માધવરાય ભગવાનના સાનિધ્યમાં કારડિયા રાજપૂત સમાજની વંડીની અંદર આજે સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું.
કેટલા લોકો જોડાયા હતા?
આની અંદર મુખ્ય મોટે ભાગે એક એક ગ્રામ્ય વિસ્તારમાં જે સીટ નીચે આવતા ગામડાઓ હોય એના મુખ્ય માણસો અને આમંત્રિત કરતા હોય છે, સરપંચથી લઈ અને જે મુખ્ય આગેવાનો હોય બધા, અને મોટી સંખ્યામાં પણ આજે અહીંયા આગેવાનો બધા લોકો અહીંયા હાજર હતા.
ઝાલા રાજવીરસિંહ ભગવતસિંહ, ઉપપ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા પંચાયત.
ભાઈ, કયો કાર્યક્રમ હતો, શું વાત હતી?
ભારતીય જનતા પાર્ટી છે એ દર વર્ષે નવા વર્ષ અને દિવાળી પછી સ્નેહ મિલનના કાર્યક્રમો છે વિધાનસભાની સીટ વાઇઝ છે એ કરતી હોય છે. આ વખતે એ કાર્યક્રમો છે એ જિલ્લા પંચાયતની સીટ વાઇઝ છે એમનું આયોજન છે એ કરવામાં આવ્યું હતું. એટલે અમારે સુત્રાપાડા તાલુકાની પ્રાસલી જિલ્લા પંચાયત છે એમનું આજે સ્નેહ મિલન છે, એમનો કાર્યક્રમ છે એ આજે પ્રાચી મુકામે ક્ષત્રિય કરાયા રાજપૂત સમાજની વાડી છે ત્યાં રાખવામાં આવ્યું હતું.
કેટલા લોકો જોડાયા હતા?
લોકોની અંદર તો પ્રાસલી જિલ્લા પંચાયતની અંદર જે આવતા ગામડાઓ છે એમના મુખ્ય આગેવાનો, સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે એ આજે આવ્યા હતા. વરસાદની પૂરો થયો એ પછી જે સિઝનનો સમય છે એને લીધે હોવા છતાં પણ ઘણી મોટી સંખ્યામાં છે કાર્યકરો છે એ હાજર રહ્યા હતા.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.